બધાને ખબર છે? કયો તહેવાર કયો? હોળીનો. સરસ. હોળીના તહેવારમાં શું કરવામાં આવે છે એ ખબર છે? શું કરવામાં આવે છે? હોળી પ્રગટાવવામાં આવે છે.
નંબર લેતી લેતી આવ્યો.
પછી એમાં અબીલ ગુલાલ નાખવામાં આવે છે. હોળી પેલી શણગારે છે ફૂલ હારથી, પછી અબીલ ગુલાલથી બનાવી અને પછી હોળીને પ્રગટાવવામાં આવે છે. હોળી પ્રગટાવી પછી ચારે બાજુ અબીલ ગુલાલનું રાઉન્ડ કરે છે. પછી એની પ્રદક્ષિણા કરવામાં આવે છે. પાણી રે તાંબાનો લોટો અને શ્રીફળ લઈને પ્રદક્ષિણા કરવામાં આવે છે. ચારે ફરતી પ્રદક્ષિણા, ચાર પ્રદક્ષિણા થઈ જાય. અબ્દુલ રહેમાન, ચાર પ્રદક્ષિણા થઈ જાય છે. પછી એમાં જે શ્રીફળ હોય એ હોળી માતાને હોમી દેવાનું હોય છે. પછી તમે આપણે જે હારે લઈ ગયા હોય, ખજૂર હોય, ડાળિયા હોય, મમરા હોય, એ બધું હોળીમાં હોમવાનું હોય છે. આમ ખજૂર, ડાળિયા, મમરા બધું હોમાઈ જાય. પછી એને હોળી માતાના પગે લાગી અને ઘરે વહી આવવાનું. હોળીનો તહેવાર વયો જાય. પછી બીજા દિવસે શેનો તહેવાર આવે છે? બીજા દિવસે શેનો આવે? ધૂળેટીનો. કયો આવે? ધૂળેટીનો તહેવાર. તમે રમો છો ધૂળેટીમાં? શેનાથી રમો છો? પિચકારીથી. એમાં તમારે શું ધ્યાન રાખવું જોઈએ ખબર છે? શું ધ્યાન રાખવું જોઈએ? પાકા કલરથી પેલું તો ન રમાય, કેસુડાના રંગથી રમવું જોઈએ. પછી કોઈ આપણને આંખમાં એકાબીજાને કલર ન નાખે એનું ધ્યાન રાખવું જોઈએ. પછી પાકા કલર વાળું પાણી આંખમાં ન જાય એનું ધ્યાન રાખવું જોઈએ. આપણે હોળીએ રમી તો આવું બધું ધ્યાન રાખવું જોઈએ ને, નકર આંખમાં પાકો કલર આંખમાં વયો જાય તો આંખને નુકસાન થાય ને. પછી કેસુડાનો કલર હોય ને એનાથી રમાય તો આપણી સ્કીન સરસ થઈ જાય. કેસુડો અત્યારે ફાગણ મહિનામાં જ કેસુડો આવે, આખા વર્ષમાં પછી કેસુડો આવે.
હે લતા, લાવ.
તો કેસુડાના પાણીથી નાહી તો સ્કીન સરસ થઈ જાય, બરોબર ને? સરસ, તાળી પાડો.